ઊભો હે, ચોટી ગયું છું ના.
હું સાટી રિએક્ટ કરતા ઉભા રહ્યો.
કોઈ નથી, ઓલો હે ખાંભલે, ભાગી જા ભાગી જા.
પુષ્પા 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 આર્યો ડો ઉદય ભાઈ.
ઉદય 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 ઉદય, હાલે લે, હલવાઈ ગયો. ના ના ના, એલ છે, જવા દ્યો માં.
ના ના નીકળ. આરી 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 તોડીએ.
હાલે લા દેવા
ઓહો,
એ દીગા તે આ તે કે નહીં કઈ. આવો બે.
નીકળી જાઓ, નીકળી જાઓ.
દેવાણી મેં
ના અહીંયા હાલ, અહીંયા હાલ,
ફરી આવું, ફરાઈ લઈને આવું છું.
દેવાય ભાઈ.
દેવા ખાવાના અવાજમાં બોલો આવું.
અહીંયા હાલ.
એ ઉદિયો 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 જોઈ, ઉદિયો
અરે આવું છું પણ.
આ ચલાઈ ગયો. નાખ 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 આને આને ભાઈ ચલાઈ ગયો ભાઈ.
પકડી લ્યો. દે દે, હાલો હાલો હાલો.
દે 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 દે. અરે તોય પાડી દીધો કાકા.
કોઈ પાડ દીધા મેં.
ઓલી ઓલી મેળી ઉપર તમને દેખાડું લેવું
એ કઈ છે કહું ફેમસ.
એમ શું હોય,
હા,
ખોટો ધક્કો થઈ છે.
Got a gun.
100% ફેમસ જેવાય.
વાહ હે કોણ ધોઈડો આવે? આ તું ગયો કરણ લાલ લકોટો.
એ આયો કોક કોક આયું.
હા, એ આવે.
ના, એમ પર નીકળ્યું.
ઠાકોરભાઈ કોણ કીધું આરામથી કરતો રહ્યો.
બે કિલ એક રિયો કરવા જો નાડો ઓનાડો જાય કન્યા.
હજી ક્યાં રહ્યો? અહીંયા જ છે. ટાવર ટાવર આડો ઉભા રહ્યો, આમ ચડે છે.
અહીંયા રિયો કરવા ગયો લગભગ.
ઉપર રહી ગયો.
Triple kill, ટ્રિપલ ઠેક
triple kill કરે.
તું કહે તો
ડાઉન.
હું આવી ગયો, ટ્રિપલ કિલ મારા થઈ ગઈ.
હાલે લે ચીકલા કરના.
I need equipment.
મારે ક્યાંથી દેખાડો ને?
એ ભાઈ એક જો દિલ કરે અહીંયાથી કરણ હોય રિયો કીરા ગોઠિયા.
અરે આ દિલ કઈ ચડીને જ
શું
આખી સ્કોડ ગઈ એની લઈ લ્યો,
લઈ લી.
શું આખી સ્કોડ?
રિએક્ટ કરી નાખો. હા,
કરણ ગયો.
અરે માય આખી સ્કોડ અહીંયા એક હતો.
અરે અહીંયા છે બંદા.
ક્યાં હતો? હા તો ભાઈ ઉપર આવો, એરિયા ઉપર આવો, મેળવા ચડી જાઓ.
હાલ સીડો હાલ.
બસ અહીંયા ને રહી જાઓ.
હવે જ ગોટિયા હું નહીં લપકો નો મકડી મૂકી. આયો આયો બે ચાર મા પાસે આયો મા પાસે દે હું માય.
હા આયો.
હા હાલ જલ્દી 4 નંબર.
હાલો રિવાઈવ રિવાઈવ ચોદીનો, હાલો રિવાઈવ.
અરે આવું હું કઈ નબળો થોડો હું યાર.
આજ મન મારતો તો મકડી ક્યાં ગઈ મારી? એની માં
નીચે તરી હતી તો મકડી તો
નીચે
જોઈ લે.
હું કેરું ના માથે ટપીને બેઠો.
ક્યા હુઆ કોણ
તમને કેવા હતા ને
એમ ફોર એવન હતી એ લાલ લખટા જેવી ચડી માર ભેગો આવજો લૂંટવા. લઈ લે લે લૂંટી લે. એમ ફોર એવન ચાર ચડાવેલી ગોટી લાલ લખોટા જેવું કીધું.
તો વાર ગેમ તને લાડવો ન મળે
હું મરે તોય વાય થોડા શરમાતો નહીં ક્યાં?
ક્યાં એમ ફરે એમ
એ તો મારી પાસે.
એમ ફરે
હા ત્રણ ચડાવેલી પેલા જ હતી.
તો ત્રણ ચડાવે,
તો હું તમે ગઈ ગન બોલો કઈ જોઈ
હે ગન
તો આ ત્રણ ચડાવે.
ગૈર.
ગન બોલો.
ગેર બોલો કઈ જોઈ,
ગન જોઈ ઓલી સ્કાર ત્રણ ચડાવેલી.
ત્રણ ચડાવેલી.
ત્રણ ચડાવે. હાલો પ્રબંધ હમણાં કહ્યું.
ગાય કઈ જોઈ અડધી હરકી.
કેવી જોઈ મોટી.
હા
બંદો એ બંદો
ના દેશા પેકમાં ખોલો જવું. હાલો દીકરી.
અહીંયા બંદો હે બંદો.
હાલો પેક મારો. ક્યાં
બંદા હે બંદા હે બંદ બંદ બંદા હે
એ બંધો તો એને મૂકી દે ઘડીક વાર પટમાં એમ પછી
પેકમાં? હાલો હાલો, મારે એમ ફરે એમ જોઈશે.
બંદા.
અહીંયા ખોલવા જવું. હાલ ને અહીંયા આમાં કાંઈ હારી હોય.
હાલો પે અહીં ઉપર આવો, અહીંયા અહીંયા ઉપર આવો.
હાલ આયો
હાલો ઉપર રાખ,
પોગી ગયો.
અહીંયા જીગર હોય તો પકડી લે.
હાલ શું ઉપર હાલો
ટર્બો લગાડ દે.
I need equipment.
મારી પાસે હમણાં જો ટર્બો છાક છાક ઉપડો.
મારે ચડીને અહીંયા ઊભું રહેવું પડે. બંદો ઓલો આવશે અહીંયા.
પછી ને આ પેટી કોકની બેસે ને
અહીંયા જ આવવાનું જીજે.
કોણ
કોરે કોડી જો આપણે.
હોય જ નહીં.
મારતો હતી
એ પડી જો.
બે પેટી મેં સાફ કરેલી.
ચડીએ ગાડી લીધી હમણાં ખબર ગાડીને લપકાવવાનું.
હા
અહીંયા શીખા જો.
એ ભાગી ગયો, નો આવે.
આ જો જીપસી નો બેસન થાય.
જો લઈને વહી ગયો ને ક્યાં
હાલો ખોલ ખોલ.
હમણાં લપકાવ નાખો. ઓલો અહીંયા જ છે, ઓલો અહીંયા જ છે, ઓલો અહીંયા જ છે, હમણાં લપકાવ.
ઈ મન બળે ઈ જ કાઢશે હવે.
જો મારા કલેજા આમ ચડાય.
એ શીખાન કરી લે.
આવતો આવતો.
જા જા જીગા જીગા જાવ, ખોલે હે ઓલા, ખોલે હે
અહીંયા ઉપર હું અહીંયા આવું દે.
ઉપર આમાં પણ કાંઈ નથી હાજુ, મને એવું દેખાય.
અરે હું તું સડાઈ ગયો એની
કાર હે.
કાંઈ નથી આમાં હાજુ ભાઈ, આમાં નથી ખોલું સાચી વાત.
તો નથી ખોલતો રહેવા દે. બીજો ક્યાં છે?
ત્યાં આટલા જો બીજે ક્યાં ગોતો.
હંગરમાં હે.
ઓ એટલે બધે, એટલે બધે ઠેઠ
હંગરમાં શું હતું લા?
રોજા.
એક્સ
બીજા વચ્ચે વચ્ચે તમે જોઈ એક સડાય ક્યાં
એ ગાડી વાળો હેઠે થાય, હેઠે થાય. આ જીગા આ રહ્યો જો લીલી ગાડી વાળો.
લીલી.
એ લઈ લે તમે. આ ઉડાડી
હાલી હાવ ડીમે જીગા, હાવ ડીમે, હાવ ડીમે, એક જ ગોળી,
હાલ ચાલ લીધો તોડો હવે. હવે એને કીધ કાંઈ નહીં
હવે એના કીધ કાંઈ ન થાય,
એક જ ગોળી હતો ખાલી. આમ કિલ ચોરી લે.
હાર્બર પોઈન્ટ બ્રાન્ડ આવે એમ તો ક્યાં
એની ગોળી જ નથી પકડવા દેવી એક.
તો એના કીધ કાંઈ ન થાય એટલે ન થાય. બસ ક્યાં વધવાનું
એક સડાલ ગોતો.
વાહ,
તમે એમ ફોર્મ મૂકી દીજો.
ચડી નથી દેવી ગાડી.
ગયા એને કીધ
બે સડા લોક જોઈ તો દિયો લાવો.
હા, ઓગ બોગ નો હાલે એલા.
કાંઈ ન થાય એટલે ન થાય.
જીગા ક્યાંક જવા દે સારી જગ્યાએ ખોલે એવી,
તો આમાં લો.
કે
ખોલે એવી જગ્યાએ જવા.
આ રહ્યો.
કે
હાલો ગયો.
તમે જીગો લૂંટી
જોવા એમ હે
શીલા આના શીલા થાય જો મેક્સ.
એ આમ તો જો તો
આને સિલા થાય.
હા, આમ જો હાજી એમનો મય બ્રેક મારી એના કેના
બ્લેક સિલા થાય.
હા
આ જીગા અહીંયા ક્યાંક ફૂલ ડીલ કરીને ક્યાંક આવે જો.
હા ઉડીને આવ્યો.
એ આ જો
ઉડીને નહીં, ક્યાં ઉડીને આવ્યો?
હા ઉડીને આવ્યો અહીંયા. ના મોન ચડે.
ક્યાં એલા
ગાડી હરગે
મોન્સ્ટર હે કાકા ગાડી આયો. હાલો વાહે થાય કોક, હાલો માં ભેગા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો. મને લેતા જાવ યાર.
શું હવે હવે નથી જવું હાલે.
ગાડી
આ ઉભા ગાડી કાઢતો અહીંયા આવો.
આ જલ્દી
એ ડ્રિફ્ટ મારે હો મારા દીકરાને હવે.
હાલો મારે છે ટકે મારે તમારો.
મેક્સ માં સાદી કેમ મારે?
હાલે હા મારામાંય મારે.
હે
હા ઓના કરતા ડબલ મારે.
હા ડ્રિફ્ટ માં મોટું થાય.
હાલે હાલ ને ધુમાડા કાઢે હે.
રાવ દ્યો. અહીંયા જ છે. હું જાઉં છું રેવા દ્યો.
કેમ આયો?
આ ફેક્ટરીમાં ઘણા જણા તો બાજે.
આ ફેક્ટરી હેઠે માથે
હા તો અહીંયા લઈ લે. હાલો આ પટા બે પડી ગયા આપણે.
ઝાડવા ડોરે કવરમાં
ક્યાં દેખા?
નીચે ક્યાં
જો જલાઈ ગયું, જલાઈ ગયું બેસણ અહીંયા કરાણ હે, કરાણ
ક્યાં?
ક્યાં લે ઉપર
હે, જલાઈ ગયું અહીંયા.
ના નીચે કન્ટેનર પાસે ક્યાં છે?
નીચે ક્યાં માં અહીંયા
હા એ નીચે જીપ્સી પાસે કરાણ રહ્યો અહીંયા.
દો દો જીપ્સી
બરાબર
એ તો ઉપર આ નીચે છે, ઉપર આ નીચે છે.
કાલી ગાડી આવી, ગાડી આવી. એ મોનસ્ટર ડોહો
ઉદિયા
આઈ મને ખબર નથી, મેં કીધું આપણો
દો દો ફોટી એ
આલે લે જીગા કાને હોતા આલે લે. ઇતના કુલ
ઇતના મોન્સ્ટર પાવરફુલ.
વાર છે હજી ગોતી
એ મેં આપણો નતો મોનતો.
વારે ભલે ને વારે
ફૂટી. ના ના હા બારો ક્યાં હતો?
ના
મેં કીધું આપણો એ વૈરો વૈરો
વૈરો આવા દે, આવા દે, આવા દે.
લાવડા લઈ લેવાનો જીગાને.
હે
હાલી હાવ ડીમેજ, હાવ ડીમેજ કોણ હે બેસા હાલી ગયો ગયો ગયો.
અરે ઉભો રહો, ઉભો રહો. વાંહે બીજા મારે, એ બીજા મારે વાત, બીજા મારે
હા, બીજા મારે
ક્યાં?
પાછળ ફેક્ટરીમાં, ફેક્ટરીમાંથી.
એ હાવડીમાં ચાલ અહીંયા.
આવી ગયો અહીંયાથી. કન્ટેનર આડો જ છે ક્યાં?
હા હે,
હા, 100%ની વાત છે, કન્ટેનર આડો જ છે,
ઓલો ભાગવાનો ભાગ છે, એકલો છે ને તો
ગેરંટી સાથે દઈ દે.
ના સાંભળશે આયો.
મારી કરે.
હા, આયો પોકો પોકો એને
જો આમ જાવી જોઈએ મકડી નહીં જીગા કા કેમ ના છે
હાલ ચલાઈ ગયો દે. નહીં નથી.
તારો બાપા તોતો છે. કુચુ કુચુ
કૂચું
એને બાકી
ઓટિયા જેવા ધોયડા જ આવે.
મારા જેવો હતો
એમના પથ્થર ઠોકે.
અમારે પાસે મોઈસ્ટર કોને ઉડાડે?
ઓલો પણ મોનસો વાળા મેરી ગામડો આવ્યો
કોણ
ખુદિયા.
કોઈ નથી ક્યાં કોણ ઉડાડ્યો છે?
મને ઉડાડે જ રહી ગયો પડકે.
કેટલી બીક લાગે
નહીં. આ પેલા મેં ગીગો લઈ તમે લઈને આવો એટલે મારે તો ને
અમાર ભાઈ ક્યાં હતો મોનસૂન દુઃખ હતા.
ગાડી હતી.
મારી લાઈફમાં જતી નહીં.
કાકા લાવો ને એમ ફરે તમે કેટલું
ક્યાં માં એવો ગન જ નથી હારી. બે બે બીજી લઈ લઈ અટાણ લગી ચીજ કાઢ લીધી હતી ત્રણ એમ કરવાની ક્યાં દે. હાલ બે.
32 શીખા નહીં.
હા, એ મોન્સ્ટર ક્યાંકથી લેવો જોઈએ છો પુષ્પરાજ વાળો.
કરણેલા નથી હો, રીવે કરવો હોય
નથી
નથી કરો ભલ જોતો
થઈ ગયો એમ
કર નાખું, કર નાખો અહીંયા રે.
હમણાં આવશે, અહીંયા આવશે.
નથી કરો, હેઠો એ કે નથી કરવો, નથી કરવો. હાલ
હાલો એ
અહીંયા હોત તો કરવો હતો.
ધૂળ કેમ ઉડાડે પણ
પૂરો થાય.
અને શીલા કેવા થઈ જો જોઈ લે
મને લઈ લે ડોહો.
હાવ તરિયા ગાડી એવો તારી શીલાની દેતા
બ્રેક મારા પછી
કેમ તરીએ
તરિયો દેખાય હાલવા.
જો કાનિયો. ઓ
એ આ ફ્રી ફાયર મેક્સ માં છે હો.
હા, શાદી નથી.
આ મોન
હા, મોન્સ્ટર.
ત્યાં લઈ લ્યો.
અહીં બેઠું નથી કોઈ.
એ
ઓહો, એ એન્ટ્રી કેવી. ઉભો હે, ઉભો હે, ઉભો હે, ચોટી ગયું
હે
હું સાટી રીફ કરતા ઉભા રહ્યો.
છો ના દો.
કોઈ નથી. ઓલો હે ખાંભલે, ભાગી જા ભાગી જા.
પુષ્પા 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 આર્યો ડોહો ઉદય ભાઈ
ઉદી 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 ઉદી. આલે લે, હલવાઈ ગયો. ના ના ના, એલ છે, જવા દ્યો માં.
ના ના આરી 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 તોડીએ
આલે લા દેવા
યો હો હો.
દીકરા તે આ તે કે નહીં કઈ આવો
નીકળી જાઓ, નીકળી જાઓ.
દેવાણી મેં
ના, અહીંયા હાલ, અહીંયા હાલ,
ફરી આવું, ફરાઈ લઈને આવું છું.
દેવાય ભાઈ.
દેવા ખાવાના અવાજમાં બોલો આવું.
અહીંયા હાલ.
એ ઉદિયો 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 જોઈ ઉદિયો
અરે આવું છું પણ
આ ચલાઈ ગયો. નાખ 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 આને, આને ભાઈ ચલાઈ ગયો ભાઈ.
પકડી લ્યો. દે દે, હાલો હાલો દે.
દે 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 દે. અરે તોય પાડી દીધો કાકા.
ભાઈ પાડ દીધા મેં.
મને
જલાઈ ગયા ભાઈ.
તને પાડી દીધા.
મારી મકડી માં મને રિયા કરી. ચડી ચડી
કરીએ કરીએ
ચોથી રે અલે
ચડી કે ચડી કોને રિયા કર્યો? એટલે અચાનક થઈ ગયું.
એને કર્યો.
ના આવડાય
ગાડી લઈ તરત આવી. બીજી મકડી કોની હે?
મારી બે, એક મારી હતી ને એક તારી
એક બે મુઈ ગઈ.
નીકળી જાઓ.
હતી.
અહીંયા આવો, અહીંયા આવો ભાઈ, ભાઈ અહીંયા આવો.
ઉદય થોડોક વેલો કોઈ ગયો તે
એવું નથી, મેં પાછો મોન તો લીધો.
કાકા તો પણ કરું છું
પણ રિવાજ તો કઈ હવે
તું અહીંયા હાલ પછી આવજે.
ગોઠિયા.
એટલે અહીંયા ઉતર્યું તાર ભાઈ બે
અહીંયા ઉતરો. આ ઘરમાં બેહું એમ કહું તમને. ગોટિયા કીધા મેં તો
મોર તો ગોળા હેઠે જ ગયો કાક વેચ કાન્યા પુષ્પરાજ જેવી એન્ટ્રી મારી.
તઈ
ઓલો કીધો માથે જ ગયો.
માથે ચડો, માથે ચડો, અહીંયા આવો. તો નાડી પછી ભાઈ આવવાના બે
હે ઉદિયા મકડી કેવી કામ હોય માજી રેન્કમાં કામ.
અરે એ હલી જ ન હોય કે ભાઈ
ભાઈને ચાલ લીધા.
અરે થોમસને દો તોય પાડી ગયો.
એક મિનિટ
ઉભો તો ઉભો ઉભો મને પાડી દીધો મકડી
એ
ચાલુ છે.
એની માં.
હાલે
હે
એ આવું.
આહો, આ કોને આપડા છે.
હાલો ગયો.
લઈ લ્યો યુએમપી લઈ લે.
સપાટ કરી નાખી. ડોનમાં છે દેખા. પેલો ઘરમાં ડબલ ડોર.
એની માર પકનારું લાગ્યું સીએસ ની બધી લાગ્યું ઉદય. કાંઈ માસ હે હવે ગઈ તું કેરું નો કેતો હતો ને
મારી એમ ફોર તો ગઈ ને. મને નો
લેતો જા.
લઈ લે જા.
એસી એસી લઈ લે.
એ રિયા આખી સ્કોડ અહીંયા.
એસી એસી ની બે પડખે. હા,
એની હે દેવાય ભાઈ.
લાઈટમાં રાખડો એની માન બેઠ બેઠ.
ઘરમાં એક ગયો.
અરે વાહ.
હે
અરે કન્યા રેક તો રિંગ.
અહીંયા હાલો.
અહીંયા ઘરમાં જ ગયો, ઘરમાં.
ક્યાં ડબલ ડોર માં?
હા, તું અહીંયા છો ને
ના, હું નથી.
એવું કે કરણ.
ઉદય, અહીંયા અહીંયા
ઉદયો નથી, ઓલો છે.
રે કર હાલો.
લઈ લે, બે ચાર લઈ લે કેતો તો
હેડ આવી ગયો. કિલ મારો જ હતો ઠાકુરભાઈ નો. હાલે રે કરો. ભડકો આવી ગયો એની માટે.
ભડકો આવી ગયો, હું પડી જાય, હું પડી જાય.
હે આ કોણ હે?
તારા ભડકો તાર માત માત દી જોડો.
તો એ મેં કીધું આમ કેમ થયું મારી યાર?
હા, અહીંયા આવશે એટલે ધ્યાન રાખજો, મકડી જાલી છે.
હા, એ જો ને આપણી પાસે કાનિયા.
પણ મકડી જાલી છે, તમે ધ્યાન રાખજો,
હે
ભલે ચાલે.
ઉદ્યાન લેક થાય છે.
હા, હું
હું ટાઈમ પર મૂક દો, આવી જાઓ. જાયલા ભેગો હું તો.
મેં કીધું હું આવું અહીંયા લાલ ખૂટો કા થાય તાર માથે જ લાગી ગયું.
એ ઝોન તો જોઈએ આપણે.
એક હે બધી છે, ડાયાથી આવશે ને તો જ મારી.
ઈ તો કહું. હા,
એ ધ્યાન રાખજો, આ ઉદ્યાન હાલતા લેક થઈ છે હો.
આ ટાપીને બેહો આમ કાનિયા સ્કોપ કરી તો બે ચાર સ્ક્રીનશોટ લઈ લો.
ક્યાં? કેમાં?
અહીંયા અહીંયા આમ સ્કોપ કરીને ઉભા આવે.
અહીંયા. હાલો. આવે ને કોણ ધરવી દિશા આપણને.
અહીંયા આવું
આવી આવી ગયો,
એક નાખે.
ભાગો.
હવે હાલે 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 હાલે, હું માય વાંધો નથી.
વાંધો ના, વાંધો નથી.
મકડી વહી ગઈ. મૂકું હું હું કે
મકડી વહી ગઈ.
મેં કીધું કે મારે લેક થઈ ઉદ્યાન.
મૂકી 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 મૂકી
હા હું હાલ દીધું.
મૂકી.
મારો ટાઈમ બહુ મને
ચાર ચાર
ક્યાં નહીં દીધા? બસ બસ બસ, ઈ બરોબર.
મેં બસ મકડી બસ એ
હા, મેં મકડી મેં આવે ને એટલે પેલા મારા
હા, ઈ મકડી બરોબર.
મેં એક મૂકી. આઈ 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 ઘાલ દે પાછો આવી ગ્લુ
વાંહે ગ્રેનેડ કાલે.
નો નાખ.
ઘાલ દીજો એની મારે.
પણ મારે આ ઉદ્યાન નામ લેક જ થાય.
હાલો
ના ભાગજો ભાગજો.
હાલો. એ આવી રી ભાઈ હવે.
ઓ કાપો
મકડી તો નહીં. હાલે લે, હું ડાઉન
ઉભા રહીજો, હું પડતો પડવો ન જોઈએ.
પડતો હાલ ગયો.
આવી ગયો. દિયો દિયો દિયો, મારે લેક થઈ ગયું ઉદ્યાન નામ.
મારો ટાઈમ બહુ મારે આવે તો આવી
અરે વાહ, મારા ડાઉન થયો તો
હા,
ગયો.
મકડી પાછી મેં દિયો.
મેં પાછી મૂકી.
એ જોન આમ છે જીતા કા ઉતરો. હાલો આમ છે.
અરે અહીંયા છે, અહીંયા હાલ આવી ગયો.
અરે આપણે છે બે આ રહ્યો.
આવી ગયો એટલે તોડો એને.
આમ રહ્યો, આમ રહ્યો.
ઓ રિવાય કર, રિવાય કર,
પણ રિવાઈવ ન થાય, મારે
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
જલ્દી જલ્દી.
લેક થાય છે,
બે ચાર
અરે આવું ભાઈ હવે હલવાણા ને ગ્લુઅલ ખાલી તો અહીંયા.
મારે લેક થાય છે.
હા હેઠા ઉતરો કાંઈ.
બે જ છે ઈ.
હાલ પકડાઈ ગયો, વાહે વાહે પકડાઈ ગયો.
મારે લેખ છે, ધ્યાન રાખજો તમે.
પકડાઈ ગયો, દે ને દે દે. તારે શોર્ટ ગન એ નહીં, આ બે ત્રણ
કેમ આમ જો દેવા તો તને મારે એમ દેવા.
માથું સડાઈ ગયું એમાં.
લે.
અરે મારે માં સડાઈ ગયું.
લ્યો.
અરે યાર ખોટી બે થઈ ગયો.
હા હા, આ ઓલો લીપમાં રખડે ડોહો.
હાલો હાલે ઉડિયા જલ્દી.
મારે લીપમાં સડાઈ ગયું,
લેખ થાય તો બે કરી નાખ્યું.
આવી ગયો શું?
ખોટી થઈ ગયું એની માને.
એ ઓલો મકડીમાં જલાઈ ગયો બે ત્રણ. તારે શોર્ટ ગન હોય તો તું ક્યાં લીધું?
ત્યારે હું લીપમાં સડાઈ ગયો,
એ લેતોય નહીં હવે. ઓલી ગન હોત તો પડી
પણ લીપમાં સડાઈ ગયું યાર.
હાલ આવી ગયો ક્યાં?
ગયો હોત. તો એક આઈડી, તાર બીજી ગન હોત તો પડી ગયો હતી.
તું આઈડી નથી તું લીપમાં સડી ગયો.
અરે આઈડી તો એક આઈડી.
આઈડી થી મને નથી ખબર.
હા હા, પોઈન્ટ ઉતરા ને ઓલો વાંકો વળી ગયો આખો ઉદિયા.
અહીંયા પગી જા.
છોટે યાર.
એ
ભાઈ ભાઈ ભાઈ
હટી.
તો કહું જોડતો તો
પુષ્પા
નીકળી ગયો.
ગયો.
પુષ્પા પુષ્પા.
હાલો ભાઈ, ગયો નીકળી. અલા છેલ્લે છેલ્લે છોટે અત્યારે હું સરખું
હા
દેવાઈ ગયો.
હાલતું.
હા, ગોટિયા જેવા જીતી ગયા.
હવે પૂછી જો, હવે જીગા આગળ મકડી કેવા લીધા ઉપર ડબલ ડોર માં આવે ને.